વિદ્યાર્થી મિત્રો, ધોરણ-8 પાઠ 5 અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1. અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી? ગામઠી શાળાઓ, પંડ્યાની શાળાઓ, ધૂળિયા શાળાઓ કે ઉપરોક્ત તમામ? તો ડી આવશે, ઉપરોક્ત તમામ. 2. ભારતની પ્રાચીન શિક્ષણ વ્યવસ્થા સંબંધિત નીચે પૈકી કઈ બાબત સુસંગત છે? મૌખિક શિક્ષણ પર ભાર મૂકવો, અભ્યાસક્રમ શિક્ષક પોતે જ નક્કી કરતા, શિક્ષકોને નિયત પગાર કે વેતન નહોતું મળતું, ઉપરોક્ત તમામ. તો બધા જ આવશે, એટલે ઉપરોક્ત તમામ ડી આવશે. 3. રાજારામ મોહન રાય બ્રહ્મો સમાજ, તો દયાનંદ સરસ્વતી એટલે બી આર્ય સમાજ. 4. ભારતના કયા નગરમાં લંડન યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટી નહોતી શરૂ થઈ? દિલ્હી, ચેન્નઈ, કોલકાતા કે મુંબઈ? તો એ આવશે દિલ્હી. 5. અમદાવાદમાં હરકુંવર શેઠાણીએ કયા નામેથી કન્યા શાળાની સ્થાપના કરી હતી? કન્યાઓની શાળા, દીકરીનું ઘર, છોડીઓની શાળા કે કન્યા કેળવણી સંસ્થા? તો સી આવશે, છોડીઓની નિશાળ. હવે 6 છે, ગાંધીજીની શિક્ષણ યોજના નીચે પૈકી કયા નામેથી જાણીતી છે? રાષ્ટ્રીય શિક્ષણ યોજના, વર્ધા શિક્ષણ યોજના, સાબરમતી શિક્ષણ યોજના, ભારતીય શિક્ષણ યોજના. તો બી વર્ધા શિક્ષણ યોજના. 7. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની મુલાકાત લેવા તમે નીચે પૈકી કયા શહેરમાં જશો? પુણે, હૈદરાબાદ, દહેરાદૂન કે બેંગલુરુ? તો ડી બેંગલુરુ. 8. રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? વિદ્યાર્થીને ભારતીય વિચારધારા, સાંસ્કૃતિક તત્વોનું જ્ઞાન આપવું જોઈએ, બાળકોનું સર્જનાત્મક વિકાસ કરી શકે એવું શિક્ષણ આપવું જોઈએ, શક્ય હોય એટલું ઝડપથી રોજગાર મળે એવું શિક્ષણ આપવું જોઈએ, કલ્પના શક્તિ અને કુતૂહલ વિકસે એવું શિક્ષણ આપવું જોઈએ. એટલે આમાંથી બંધ બેસતું કંઈ નથી, તો સી આવશે, શક્ય હોય એટલું ઝડપથી રોજગાર મળે એવું શિક્ષણ આપવું જોઈએ. તમે મહારાષ્ટ્રના સમાજ સુધારકોની યાદી બનાવો છો, તેમાંથી નીચે પૈકી કોનો સમાવેશ કરી શકાય નહીં? મહાદેવ ગોવિંદ રાનડે, રમાબાઈ રાનડે, જ્યોતિરાવ ફૂલે કે કેશવચંદ્ર સેન? તો ડી આવશે, કેશવચંદ્ર સેન. 10. મહારાષ્ટ્રમાં શિક્ષણ સુધારાઓ કરવામાં નીચે પૈકી કોણે પ્રયત્નો કર્યા હતા? મહાદેવ ગોવિંદ રાનડે, રાજારામ મોહન રાય, જ્યોતિબા ફૂલે કે અને સી બંને? તો એ અને સી બંને. 11. ગુજરાતના સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? દુર્ગારામ મહેતા, ગાંધીજી, વલ્લભભાઈ પટેલ કે નરસિંહ મહેતા? તો એ આવશે દુર્ગારામ મહેતા. 12. સયાજીરાવ ગાયકવાડ તો વડોદરા, ભગતસિંહ તો શું આવશે? એ ભાવનગર. પ્રશ્ન નંબર 2 એ, નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. ભારતની પ્રારંભિક શિક્ષણ સંસ્થાઓમાં ખાલી જગ્યા શિક્ષણ પર ભાર મૂકવામાં આવતો, તો મૌખિક.
2. ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓ ખાલગિયા નામના પાદરીએ સ્થાપી હતી. એલેક્ઝાન્ડર ડફ. 3. વુડના ખરીતામાં ખાલગીયા શિક્ષણ આપવાની જોગવાઈ હતી. ઉચ્ચ. 4. સ્વામી શ્રદ્ધાનંદે કાંગડી ગુરુકુળની સ્થાપના કરી હતી. 5. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે પોતાના ખાલગીયા સામાયિક દ્વારા વિધવા પુનર્વિવાહની હિમાયત કરી હતી. સોમપ્રકાશ. 1. મને ઓળખો, હું કોણ છું? મેં સૌપ્રથમ ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવાનું સૂચન કર્યું હતું. ગોપાલકૃષ્ણ ગોખલે. 2. મેં લાહોરમાં એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના કરી હતી. દયાનંદ સરસ્વતી. 3. મેં ગોંડલમાં કન્યાઓ માટે મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણની જોગવાઈ કરી હતી. ભગવતસિંહજી. 4. વર્ધા શિક્ષણ યોજના અંતર્ગત મારી અધ્યક્ષતામાં શિક્ષણ સમિતિની રચના કરાઈ હતી. ડૉક્ટર ઝાકીર હુસેન. 5. મેં આંધ્રપ્રદેશમાં વિધવા પુનર્વિવાહ ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્ય કર્યું હતું. કુંદકુરી વીરેશલિંગમ. પ્રશ્ન 2. ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનો સાચા બનાવો. 1. પહેલામાં આવશે રામકૃષ્ણ પરમહંસ દક્ષિણેશ્વરના ઉચ્ચ કોટીના સંત હતા. 2. ગાંધીજીએ દુદાભાઈ પરિવાર સહિત પોતાના આશ્રમમાં વસાવ્યા હતા. 3. સ્ત્રી શિક્ષણની શરૂઆત શ્રીરામપુરથી થઈ હતી. 4. ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ વિલિયમ બેન્ટિંગના સમયમાં થયો હતો. 5. બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના જોનાથન ડંકન દ્વારા થઈ હતી. પ્રશ્ન નંબર 3 એ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. કોલકાતામાં સ્થપાયેલ હિન્દુ કોલેજમાં કયા કયા વિષયોનું શિક્ષણ અપાતું? ભારતીય ભાષાઓ, અંગ્રેજી, ગણિત, ઇતિહાસ, ભૂગોળ અને ખગોળશાસ્ત્ર જેવા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું. 2. હિન્દના શિક્ષણ માટે મેઘના કાર્ટા કોને કહી શકાય? હિન્દના શિક્ષણ માટે વુડના ખરીતાને મેઘના કાર્ટા કહી શકાય. 3. વુડના ખરીતામાં કઈ કઈ જોગવાઈઓ હતી? દરેક પ્રાંતમાં યુનિવર્સિટીની સ્થાપના કરવા, અલગ શિક્ષણ ખાતાની રચના કરવી, સરકારી કોલેજ અને શાળાઓની જાળવણી કરવી, ખાનગી શાળાઓની સરકારી અનુદાન આપવા. 4. ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓ મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શું હતું? ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓના મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શિક્ષણનો અભાવ હતો. 5. મહારાષ્ટ્રમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી હતી? મહારાષ્ટ્રમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના ઈસવીસન 1916માં મહર્ષિ કર્વે કરી હતી. 6. મહારાજા સયાજીરાવ ગાયકવાડે શિક્ષણ ક્ષેત્રે આપેલ પ્રદાન જણાવો. મહારાજા સયાજીરાવ ગાયકવાડે પોતાના રાજ્ય વડોદરામાં 1901માં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કરી હતી. બે વિદ્યાર્થીઓને વિદેશની યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિની શરૂઆત કરી.
7. ગાંધીજીના માટે સાક્ષરતા એટલે શું? ગાંધીજીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તો એક માત્ર સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. 8. ભારતમાં અંગ્રેજી શાસનની સ્થાપના સમયે કયા કયા કુરિવાજો પ્રવર્તતા હતા? બાળલગ્ન, અસ્પૃશ્યતા, બાળકીને દૂધ પીતી કરવી, ગુલામી પ્રથા, સતી પ્રથા, જ્ઞાતિભેદ, વિધવા પુનર્વિવાહની મનાઈ, નિરક્ષરતા અને અંધશ્રદ્ધા જેવા કુરિવાજો પ્રવર્તતા હતા. 9. કેશવચંદ્ર સેનના મતે સમાજનું સૌથી મોટું દૂષણ કયું છે? કેશવચંદ્ર સેનના મતે બાળલગ્ન એ સમાજનું સૌથી મોટું દૂષણ છે. 10. 20મી સદીમાં અસ્તિત્વમાં આવેલી વ્યાવસાયિક અને વિજ્ઞાન ટેકનોલોજી સાથે સંકળાયેલ મોટી સંસ્થાઓ કઈ કઈ છે? બેંગ્લોર બેંગલુરુની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ, કલકત્તાનું બોઝ સંશોધન કેન્દ્ર, આંતરવિદ્યાકીય, દહેરાદૂનનું જંગલ ખાતા સાથે સંકળાયેલ સંશોધન કેન્દ્ર. પ્રશ્ન નંબર 3 બી, યોગ્ય જોડકા જોડો. રાજારામ મોહન રાય તો ડી બ્રહ્મો સમાજ, રવિન્દ્રનાથ ટાગોર એ શાંતિનિકેતન, દયાનંદ સરસ્વતી બી સ્વામી શ્રદ્ધાનંદના ગુરુ, સર સૈયદ અહમદ ખાન તો ઈ ગાજીપુરમાં અંગ્રેજી શાળાની સ્થાપના, વિવેકાનંદ તો સી પહેલા અન્ન પછી ધર્મ. પ્રશ્ન નંબર 4 એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. મિશનરી પ્રવૃત્તિ. કોઈપણ ધર્મ કે ધાર્મિક સંસ્થા દ્વારા આપવામાં આવતા શિક્ષણને મિશનરી શાળાઓ કહે છે અને આવી મિશનરી શાળાઓમાં થતી પ્રવૃત્તિ અથવા શિક્ષણને મિશનરી પ્રવૃત્તિ કહે છે. 2. કૌશલ્યવર્ધન. દેશના યુવાનોને કોઈપણ એક વ્યવસાયલક્ષી આવડત કે કૌશલ્ય શીખવીને આત્મનિર્ભર બનાવવાની પ્રવૃત્તિને કૌશલ્યવર્ધન કહે છે. 3. કુતૂહલ વૃત્તિ. નવી નવી બાબતો અંગે જાણવા માટેની જિજ્ઞાસાને કુતૂહલ વૃત્તિ કહે છે. બાળકોમાં કુતૂહલ વૃત્તિ વિકસાવવી જોઈએ. કુતૂહલ વૃત્તિથી બાળકોમાં માનસિક વિકાસ ખૂબ સારો થાય છે. પ્રશ્ન નંબર 4 બી, ઐતિહાસિક કારણો આપો. 1. અંગ્રેજોના શાસન દરમિયાન ભારત શિક્ષણ ક્ષેત્ર વિશ્વમાં પછાત રહ્યું કારણ કે અંગ્રેજોના શાસન દરમિયાન ભારત શિક્ષણ ક્ષેત્રે વિશ્વમાં પછાત રહ્યું કારણ કે અંગ્રેજ સરકારે માત્ર ઓછા વેતને કારકુનો મેળવવા ભારતીયોને પાયાનું શિક્ષણ મળે તેટલા પૂરતો જ પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેણે દેશના વિદ્યાર્થીઓને વિજ્ઞાન અને ટેકનોલોજીનું જ્ઞાન મળે, તેમનામાં વિવિધ કૌશલોનો વિકાસ થાય એવા કોઈ મહત્ત્વના શિક્ષણની વ્યવસ્થા કરી ન હતી. 2. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર વિધવા પુનર્વિવાહની હિમાયત કરી કારણ કે મધ્યકાલીન ભારતમાં પતિના મૃત્યુ બાદ વિધવાઓને પુનર્લગ્નની છૂટ મળતી ન હતી. તે સમયમાં આર્થિક ઉત્પાદનનું કાર્ય પુરુષો કરતા હતા. આવા પુરુષોનું મૃત્યુ થતાં વિધવા માટે જીવન જીવવું જ મુશ્કેલ થઈ જતું. આ દુર્દશા દૂર કરવા મહિલાઓને શિક્ષણ આપવું, તેઓને આર્થિક રીતે પગભર કરવી અને પુનઃલગ્નની છૂટ આપવી અત્યંત આવશ્યક હતી. માટે તેઓએ પુનઃવિવાહની હિમાયત કરી.
પ્રશ્ન નંબર 5, ટૂંકનોંધ આપો. કન્યા કેળવણી. મધ્યયુગ દરમિયાન ભારતમાં સલામતીનું કારણ દર્શાવી સ્ત્રીઓને શિક્ષણ આપવાનું બંધ કરવામાં આવ્યું હતું. સ્ત્રીઓને શિક્ષણથી વંચિત રાખવાના માઠા પરિણામો દેશમાં જોવા મળ્યા હતા. સમાજનું લગભગ અડધું અંગ શિક્ષણથી વંચિત રહી જાય એ સમાજના વિકાસ માટે ખરેખર ઘાતક પુરવાર થાય. બાળકના જીવન ઘડતરમાં શિક્ષિત માતાનું યોગદાન અમૂલ્ય છે. એક શિક્ષિત માતા બાળક માટે 100 શિક્ષકોની ગરજ સારી શકે છે. જો સ્ત્રીઓને શિક્ષણ ન મળે તો ભવિષ્યનો સમાજ પાંગળો બને. આધુનિક સમયમાં સ્ત્રી શિક્ષણ ખૂબ જ અનિવાર્ય છે. મહિલાઓને સ્વાવલંબી બનાવવા તેમજ કુટુંબની આર્થિક બાબતોમાં સહભાગી બનાવવા સ્ત્રીઓને શિક્ષણ આપવું જરૂરી છે. 2. વિવેકાનંદનો ઉપદેશ. તેમણે તે સમયના પ્રચલિત સામાજિક દૂષણો તથા ધાર્મિક ક્રિયાકાંડોનો સખત વિરોધ કર્યો. તેમણે સમાજસેવા અને સમાજ સુધારણાનો ઉપદેશ આપ્યો. તેઓ સ્પષ્ટ માનતા કે જે ધર્મ કે ઈશ્વર વિધવાના આંસુ લૂછી શકે નહીં અથવા નિરાધાર બાળકોના મુખમાં રોટલીનો ટુકડો મૂકી શકે નહીં, તે ધર્મ કે ઈશ્વરમાં હું માનતો નથી. તેઓ કહેતા કે પહેલાં અન્ન પછી ધર્મ. તેઓ મનુષ્ય માત્રમાં ઈશ્વરના દર્શન કરતા હતા. તેમના મત મુજબ માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. તેઓ યુવાને કહેતા કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. 3. ગુજરાતના સમાજ સુધારકો. ગાંધીજીએ અનુસૂચિત જાતિના દુદાભાઈને પરિવાર સહિત પોતાના આશ્રમમાં વસાવ્યા હતા. મહારાજા સયાજીરાવ ગાયકવાડ પણ અનુસૂચિત જાતિના લોક ઉદ્ધારની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા. ઠક્કર બાપાએ આદિવાસી કે જનજાતિના પ્રદેશોમાં જઈ આશ્રમો સ્થાપ્યા, તેઓ માટે શિક્ષણની વ્યવસ્થા કરી અને એ રીતે તેમણે ઉન્નત બનાવી મૂળ પ્રવાહમાં લાવવા ભગીરથ પ્રયત્નો કર્યા. એ જ રીતે પરીક્ષિતલાલ મજુમદારે અનુસૂચિત જાતિના લોકો માટે શાળા, છાત્રાલયો સ્થાપી તેમના શૈક્ષણિક વિકાસ માટે દ્વાર ખોલ્યા. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. અંગ્રેજોના આગમન સમયે ભારતની શિક્ષણની સ્થિતિ કેવી હતી? અંગ્રેજોના આગમન સમયે ભારતમાં ઔપચારિક શિક્ષણની વ્યવસ્થા નહોતી. શિક્ષણ આપતી સંસ્થાઓ ગામઠી શાળાઓ, પંડ્યાની શાળાઓ કે ધૂળિયાની શાળાઓ તરીકે ઓળખાતી. વિદ્યાર્થીઓને ગામના જાહેર સ્થળો વડ કે અન્ય મોટા વૃક્ષ નીચે બેસાડવામાં આવતા. અભ્યાસ માટે નિશ્ચિત અભ્યાસક્રમ, પાઠ્યપુસ્તકો અને તાલીમ પામેલા શિક્ષકોની વ્યવસ્થા નહોતી. 2. મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો વિશે લખો. મહાત્મા ગાંધીએ સ્વાતંત્ર્ય સંગ્રામની સાથે સાથે શિક્ષણ માટે ભગીરથ કાર્ય કર્યું હતું. તેમણે ઈસવીસન 1936માં વર્ધા શિક્ષણ યોજના શરૂ કરી હતી. શિક્ષણ અંગે સુધારાઓની ભલામણો કરવા તેમણે ડૉક્ટર ઝાકીર હુસેનના અધ્યક્ષપદે શિક્ષણ સમિતિની રચના કરી હતી. મહાત્મા ગાંધીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે.
સાક્ષરતા કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. ગાંધીજીએ પાશ્ચાત્ય શિક્ષણની સામે નઈ તાલીમ, બુનિયાદી શિક્ષણ, વર્ધા શિક્ષક યોજના, પાયાની કેળવણી, ઉદ્યોગ શિક્ષણ વગેરે શૈક્ષણિક વિચારો અમલમાં મૂકી ભારતીય શિક્ષણ પ્રણાલીને ટકાવી રાખવા પ્રયત્નો કર્યા હતા. પ્રવૃત્તિ: નીચે આપેલ સમાજ સુધારકોના ફોટા જોઈ તેમના વિશે બે વાક્યો લખો. સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદનો જન્મ 12 જાન્યુઆરી 1863માં થયેલ. પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી હતું. સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસની ઉદાર ધર્મભાવના અને સેવા ભાવનાનો પ્રચાર કરવા માટે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. રાજારામ મોહન રાય. રાજારામ મોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના કરી. તેમને સ્ત્રી શિક્ષણ માટે હિમાયત કરી. સ્વામી દયાનંદ સરસ્વતી. સ્વામી દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી. દયાનંદ સરસ્વતીએ લાહોરમાં દયાનંદ એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના કરી હતી. આ પાઠને જોવો, સાંભળવો, સમજવો અને પાકો કરવાનો પ્રયત્ન કરવો.